હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે World information માં, જ્યાં તમને રીલ ઇન્ફોર્મેશન જોવા મળશે. તો આજે લઈને આવ્યા છીએ તમારી માટે જેકભાઈ, યાની કે Jack Life style vlog છે. તો ચાલો જાણીએ Jack Life style વિશે. તો હજી સુધીમાં તમે જેક લાઈફસ્ટાઈલના ફેન હોય અને લાઇક ના કરી હોય તો ફટાફટ લાઇક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. જેકભાઈનું રિયલ નામ અને ફેમિલી વિશે પહેલાં જાણીએ તો તેમનું રિયલ નામ છે જનકભાઈ જયરામભાઈ ગોહિલ, જે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દિયાળ ગામના રહેવાસી છે, વાડી વિસ્તારમાં. જેકભાઈની વાઇફ પણ છે, જેમનું ફેસ રિવીલ થયું નથી, તેમનું નામ કોમલબેન છે. જેકભાઈના પિતાનું નામ જયરામભાઈ છે અને તેમના મોટાભાઈનું નામ જયસુખભાઈ છે. તેમની માતાનું નામ લાભુબેન છે અને બેનનું નામ આશુબેન છે. તેવી જ રીતે જેકભાઈના ભાભીનું નામ છે કૈલાસબેન અને તેમના ભત્રીજાનું નામ આર્યન છે, જે અત્યારે હાલમાં સુરત રહે છે. તે લોકો ટોટલ ફેમિલીમાં 7 જણા રહે છે. હવે વાત કરી જેકભાઈની ગાડી કલેક્શનની વાત અને પ્રોપર્ટી વિશે. તો જેકભાઈ પાસે બે પ્લેટિના બાઇક છે અને સાથે એક યામાહા એમટી પણ છે, જે એમની ખુદની છે. સાથે એક જમીન અને ઘર પણ છે એમની પાસે. જેકભાઈ પાસે મોબાઈલની વાત કરી તો વિવો મોબાઈલ એન્ડ આઈફોન પણ છે. હવે વાત કરી જેક લાઈફસ્ટાઈલની ફેન ફોલોઈંગની, તો જેક લાઈફસ્ટાઈલની ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે જેક ઓફિશિયલ 72 અને તેમાં 2.5 લાખ કરતાં પણ વધારે ફોલોવર છે. તો તમે જોઈ શકતા છો કે તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ કેટલું મોટું નામ છે અને તેમાં તે મિની વ્લોગ સાથે એક કોમેડી કન્ટેન્ટ અને પ્રમોશન કરતાં વધારે દેખાય છે. તો સાથે જેકભાઈની યુટ્યુબની વાત કરી તો Jack Life style વ્લોગ કરીને તેમની યુટ્યુબ ચેનલ છે અને જેમાં 1.5 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને તેમના પોપ્યુલર વિડીયોની વાત કરી તો 4,32,000 કરતાં પણ વધારે વ્યૂ છે અને તેમના નોર્મલી વ્યૂની વાત કરી તો 50K ઉપર વ્યૂ હોય છે. અને સાથે તેમણે મોટા મોટા ટ્રાવેલિંગ બ્લોગ કર્યા છે અને ડેઇલી બ્લોગ માટે પણ જાણીતા છે અને તેમના 365 દિવસમાં 365 દિવસ બ્લોગ પણ હોય છે. હવે વાત કરી જેકભાઈની એક બીજી યુટ્યુબ ચેનલ છે, જેનું નામ છે Jack ShortLife, જેમાં તે મિની બ્લોગ બનાવે છે અને પ્રમોશન કરતાં વધારે દેખાય છે. તેમાં પોપ્યુલર વિડીયોની વાત કરી તો તેમાં 6 million, 2 million, 1 million, 5 million એમ વ્યૂઝ આવે છે અને સાથે તેમના નોર્મલી વ્યૂની વાત કરી તો 1 મિલિયન તો આવે જ છે. તો તમે જોઈ શકતા છો તેમની પાસે બે યુટ્યુબ ચેનલ છે અને જેમાં લાખો કરતાં પણ વધારે ફેન ફોલોઈંગ છે તેમની. હવે વાત કરી જેક લાઈફસ્ટાઈલની ઇન્કમની વાત, તો તેમની પાસે એક ફોન છે, એક પ્લેટિના પણ લીધી છે, મોટા મોટા ટ્રાવેલિંગ પણ કરે છે. તો આ ઉપરથી તમે અંદાજો લગાવી શકતા હશે કે તેમની ઇન્કમ કેટલી હશે. જેકભાઈ એટલે જનકભાઈ, જનકભાઈ ગોહિલ, જે ગામ દયાળના રહેવાસી છે, જે નાનું એવું ગામ છે ને તેમણે મોટું નામ બનાવ્યું છે. Jack Life style vlog યાની કે જનકભાઈ ગોહિલ. ઘણા લોકોનું એવું કહેવું છે કે જેકભાઈ ટૂંક સમયમાં જ મોટું નામ બનાવી નાખ્યું છે, પણ આ સત્ય નથી. આની પાછળની એક મોટી કહાની છે, તો ચાલો જાણીએ. જેક લાઈફસ્ટાઈલે પહેલાં પણ યુટ્યુબમાં કામ કરતા હતા 2017માં, પણ તેમને સક્સેસ ના મળતી હતી. એણે ઘણી ટ્રાય કરી છે, યુટ્યુબમાં, ટિકટોકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને વગેરે પ્લેટફોર્મ પણ કામ કરતા હતા, પણ તેમને કોઈ દિવસ સક્સેસ ના મળતી હતી. અને ઘણા સમય બાદ, યાની કે લોંગ ટાઈમ બાદ, નવી યુટ્યુબ ચેનલ ક્રિએટ કરી, જેનું નામ લખ્યું Jack Life style વ્લોગ અને તેમાં ફેમિલી વ્લોગ બનાવવાની શરૂઆત કરી અને 365 દિવસમાં 365 દિવસ યાની કે ડેઇલી વ્લોગ પણ બનાવતા હતા અને તેમના ફેમિલી વ્લોગ ચાલવા મળ્યા, એટલા બધા વાયરલ થવા મળ્યા કે લોકોને પસંદ આવવા મળ્યા. પછી જેકભાઈનું નામ બનવા મળ્યું ધીરે ધીરે કરતા.
અને હજી જેકભાઈ પોતાને એમ કહે છે કે હું ખુદ નથી શીખ્યો, પણ મને મારા ગુરુએ શીખવાડ્યું છે. તેમના ગુરુ કૌશિકભાઈ બાંભણિયા છે, એ ખુદ એમના મોઢે કહે છે. તો તમે પણ જાણી શકતા હશો કે જેકભાઈ પણ ઓછી મહેનત નથી કરી. 2017થી યુટ્યુબમાં મહેનત કરે છે. પહેલાં બી પણ એમની વ્લોગની ચેનલ હતી, પણ એટલી બધી ચાલતી નહોતી. પછી એમણે બંધ કરી દીધી અને આ નવી ચેનલ ક્રિએટ કરી અને તેમાં એમનું નામ બન્યું. તો તમને પણ જેકભાઈના વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો અને સાથે એ પણ જણાવજો કે નેક્સ્ટ આપણે કયા યુટ્યુબર વિશે જાણવું છે, તેના વિશે પણ કોમેન્ટ કરી નાખજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.